અર્જુનભાઈ ટેલનામ લખવાણી. કે મંદિરમાં જે રીતની દાદાગીરીને થાય છે એ અમારે બધી બંધ કરવી છે. અમરનાથ મહાદેવ મંદિરમાં પી.ટી. જાડેજા જે દાદાગીરી કરે છે ને બધીને રંજાડ કરે છે એ બંધ કરવા માટેની રજૂઆત છે અમારી. આજે બધીને જેમ તેમ બોલે છે, અપશબ્દ બોલે છે ને એવું બધું વહીવટ કરે છે ને કોઈ પણ જાતનો વહીવટ કરે છે એમાં અમારે કોઈને પણ સામેલ કરતા નથી. અમે ટ્રસ્ટી છીએ જૂના, તો અમે કંઈ પણ કરવું જોઈએ ટ્રસ્ટમાં તો અમને બોલાવવું જરૂરી છે, પણ એ કોઈ જાતનું અમને 15-20 વર્ષથી બોલાવતા નથી. એને આરતી, એને જો આરતી કે બી ઝાલાની હતી ને એને જબરજસ્તી પોતે આરતી કરી નાખી હતી. પછી બહેનો જે સત્સંગ કરવા આવતી બહેનો બધી પૂજા કરવા આવ્યા, આરતી સાંભળવા આવ્યા હતા, એ લોકોએ બધે ઓડિયો બોલાવ્યો, એના પછી બીજી આરતી થઈ. એ યોગ્ય નથી, અમને યોગ્ય લાગતું નથી. આરતી કરી એનો વીડિયો છે બધે, તમે એ વિડીયો પણ મૂકેલા છે બધે. આ ટાઈપના છે ને એ લોકો અહીંયા મૂક્યા છે, મંદિરમાં બોર્ડ મારે છે. ટ્રસ્ટીમાં અમારી મંજૂરી કાંઈ લીધી નથી, એની મેરે આવા બોર્ડ મૂકી દે છે. અમારી માંગણી એક જ છે કે ભાઈ મંદિરમાં એને હવે નવું ટ્રસ્ટગણ બનાવવું જોઈએ.